Bhabhar શહેરના વાવ રોડ પર આવેલ ખેતરમાં લાગી ભીષણ આગ. ખેતરમાં આગ લાગતા ખેડૂતોમાં દોડધામ મચી ગઈ. ખેતરમાં વાવેતર કરાયેલ ચોમાસુ જુવારના પાકમાં ફટાકડાને લીધે આગ લાગ્યો હોવાની આશંકા છે. ખેતરમાં આગ લાગતા ખેડૂતોએ જાતે જ પાણીના ટેન્કર મંગાવી આગ પર કાબુ મેળવ્યો. આગની આ ઘટનામાં પોપટ આખાણી નામના ખેડૂતના બે વીઘા જેટલો જુવારનો પાક બળીને રાખ થઈ ગયો. ખેતરમાં આગ લાગવાની આ ઘટના બનતા મામલતદાર સહિતની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી. ભાભર શહેરના વાવ રોડ પર આવેલ ખેતરમાં લાગી ભીષણ આગ. ખેતરમાં આગ લાગતા ખેડૂતોમાં દોડધામ મચી ગઈ. ખેતરમાં વાવેતર કરાયેલ ચોમાસુ જુવારના પાકમાં ફટાકડાને લીધે આગ લાગ્યો હોવાની આશંકા છે. ખેતરમાં આગ લાગતા ખેડૂતોએ જાતે જ પાણીના ટેન્કર મંગાવી આગ પર કાબુ મેળવ્યો. આગની આ ઘટનામાં પોપટ આખાણી નામના ખેડૂતના બે વીઘા જેટલો જુવારનો પાક બળીને રાખ થઈ ગયો. ખેતરમાં આગ લાગવાની આ ઘટના બનતા મામલતદાર સહિતની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી.